શંખેશ્વર મહેસૂલી હદ વિસ્તારમાં અજાણ્યા ઇસમોની માટી ખનન બાદ થયેલી તપાસમાં સામે આવ્યું કે ગેરકાનૂની ખનનવાળી માટી નજીકમાં ઊભી થતી સોલાર કંપનીના રોડ માટે ઠલવાઈ હતી. મામલતદારે કોઈ કાર્યવાહી નથી કરી તેનો ઘટસ્ફોટ થતાં પ્રથમ ન્યૂઝ ક્રાઇમ આવાજમાં સમાચાર પ્રસિદ્ધ થયા હતા. અહેવાલને પગલે ખાણ ખનીજ એકમે નોટિસ ફટકારી, જેનો જવાબ હજુ અભ્યાસ હેઠળ છે. પરંતુ ભૂસ્તર શાસ્ત્રી કચેરીના કર્મચારીએ જણાવ્યું કે ખનન અને ડમ્પિંગ પ્રાથમિક તબક્કે અનઅધિકૃત જણાઈ આવતા લાખો રૂપિયાનો દંડ થશે. પેનલ્ટી સાથેનો દંડ તો થશે, સાથે સુરેન્દ્રનગર જિલ્લા હદમાં થયેલ ડમ્પિંગ બાબતે પણ વડી કચેરી ધ્યાને મુકાશે. સર્વેના રિપોર્ટ આધારે દંડની રકમ બાબતે પૂછતા જણાવ્યું કે સરેરાશ ત્રીસથી પાંત્રીસ લાખ રૂપિયા ભરપાઈ કરવાનો હુકમ પણ થઈ શકે છે. જાણીએ વિગતવાર ક્યાં થઈ હતી ખનન ચોરી. પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના કુંવર ગામ નજીક રાજપુરાના સરકારી સર્વે નંબરમાંથી કેટલાક દિવસો પહેલા થયેલ ગેરકાનૂની માટી ખનન અને તે હજારો મેટ્રિક ટન માટી નવી બનતી સોલાર કંપનીના હિતાર્થે ઠલવાઈ હતી તે સપાટી પર આવ્યું હતું. આથી પાટણ જિલ્લા ભૂસ્તર શાસ્ત્રી કચેરીના સીધી સોલાર કંપનીના કર્મચારીને નોટિસ ફટકારી જવાબ માંગ્યો હતો. કંપનીના માણસ તરફથી આવેલ જવાબના આધારે મોટો ઘટસ્ફોટ સામે આવ્યો કે હજારો મેટ્રિક ટન ઠલવાયેલી માટી ગેરકાનૂની ખનનથી મેળવી હતી અને આ માટી સદર સોલાર કંપનીના આવાગમન માટે રોડ સારું ડમ્પિંગ કરાઈ હતી. ખાણ ખનીજ સૂત્રોએ જણાવ્યું કે ખનનવાળા સ્થળે સર્વે થયું છે અને તે જગ્યા પાટણ જિલ્લાની હદમાં છે, પરંતુ ડમ્પિંગવાળી જગ્યા કેટલીક પાટણ જિલ્લામાં તો કેટલીક સુરેન્દ્રનગર જિલ્લામાં આવે છે. હવે દંડ બાબતે મોટી વાત સામે આવી કે ખનનના સર્વેમાં અને ડમ્પિંગના જથ્થામાં જે વધુ હશે તે મુજબનો દંડ બનશે. સમગ્ર મામલે પાટણ ભૂસ્તર શાસ્ત્રી કચેરીના કર્મચારી પ્રજાપતિએ જણાવ્યું કે હાલની સ્થિતિએ સરેરાશ ત્રીસથી પાંત્રીસ લાખનો દંડ થવાની શક્યતાઓ છે અને આગામી પંદર જુલાઈ સુધી હુકમ પણ થઈ જશે. જો કે દંડ બાબતે જથ્થાનું બહુલ પ્રમાણ જો ડમ્પિંગના આધારે થાય તો હદફેર બાબતે સુરેન્દ્રનગર જિલ્લા ભૂસ્તર શાસ્ત્રી અથવા ગાંધીનગર વડી કચેરીએ જાણ કરાશે. આ તરફ સ્થાનિક જાગૃત નાગરિકોમાં હજુ પણ બુમરાણ છે કે ખૂબ મોટા પ્રમાણમાં માટી ઠલવાઈ હોવાથી દંડ અને પેનલ્ટી અડધા કરોડ જેટલી બની શકે તો નવાઈ નહીં, કેમ કે ખનનવાળી જગ્યા સિવાય અન્ય કોઈ જગ્યાએથી ખનીજ માફિયાઓએ માટી ઉઠાવી સદર રોડ માર્ગે ઠાલવી હોવાની ચર્ચા છે. ત્યારે કેટલા સમયમાં કાર્યવાહી થાય છે તે તો આવનાર સમય બતાવશે. હાલ તો ભૂસ્તર કચેરીએ કાર્યવાહી શરૂ કરતા ખનન ચોરીમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. Crime Awaz, શંખેશ્વર.